Friends, welcome to Meaning in Gujarati channel. Metal. Metal શબ્દનો એક અર્થ ધાતુ થાય છે. મેટલ શબ્દનો બીજો અર્થ સડક બનાવવા માટેની કપચી થાય છે. મેટલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Metal is a good conductor of electricity. અર્થાત ધાતુ એ વીજળીનું સારું વાહક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She has built these scraps of metal into a sculpture. એટલે કે તેણે ધાતુના આ ભંગારમાંથી એક શિલ્પ બનાવ્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. They poured the hot metal into the mold. એટલે કે તેઓએ ગરમ ધાતુને બીબામાં રેડ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.